હેલો, શુભ સવાર મિત્રો. તો આપણે આપણા બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે કોફીથી કરશું. હા, છત્રીસ રૂપિયાની મસ્ત મજાની નેસ્કેફ આપણે કાઢી લીધેલી છે. જાણે માંડવીમાં છાંટવાની મોનોકોટોનો કલર હોય ને એવી નેસ્કેપનો કલર છે. અને સવાર સવારમાં બ્રેક એરિયામાં હું એકલો જ બેઠો છું અત્યારે. અને સામે મસ્ત મજાનું જો કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, ટીચુક ટીચુક ટીચુક. કન્સ્ટ્રક્શનમાં જો મારા દીકરા માણસો ઓછા ને મશીનો જાજા એવા બધા કામ કરે છે, જોઈ લે. અહીંયા અમારે નવો લોકર રૂમ બની રહ્યો છે અમારી જ કંપનીનો. હા, છ સાત કોમેન્ટ હતી, ભાઈ તમે શેમાં વર્ક કરો, શેમાં વર્ક કરો? ભાઈ હું મોબિલિટી કંપનીની અંદર વર્ક કરું છું. અને હું જે સર્કિટો બનાવવાની હોય ને, સર્કિટો બનાવીએ ને એના મશીનમાં ટેકનિશિયનમાં જોબ કરું છું. એટલે કે મિનિંગ્સ આપણે જે સર્કિટો બનાવવાની હોય, અમે સર્કિટો આમ તો એ ટુ ઝેડ વસ્તુ ઇલેક્ટ્રિક વસ્તુની સર્કિટો બનતી જ હોય છે, પણ હું જે સર્કિટ બનાવું છું તે ઈ બાઇક અને કારની આવે છે ને તે જ સર્કિટ બનાવીએ છીએ. તમે જોઈ લો, સાત ને બેતાલીસ થઈ ગઈ છે. છ વાગ્યાની જોબ હોય છે, છથી બેની. અને હવે આપણે આપણા દિવસની શરૂઆત કરી નાખીએ કોફીથી. ચેફ આજ બાકી. તો આપણે હવે નાસ્તો કરવામાં વળગી ગયા છે. પેટ પૂજા પહેલાં કરી લેવાય, પછી બીજું બધું કરાય. આપણે જો ભાઈ યુટ્યુબર ભાઈ ખૂણામાં બેઠા હા છે ને, સોડા દારૂ જે મોન્ટમ ડ્યુ છે, જાણે આલ્કોહોલનો પેક ભર્યો. એનું લાઈ ફરી આપણે કોફી પીવા આવી ગયા છીએ. અને આપણે વાત કરતા હતા, ઘણા લોકો કહેતા હોય કે ભાઈ યુરોપમાં આવ્યા પછી ઇંગ્લિશની જરૂર પડે છે.
જો ભાઈ, ખાસ એવી બધી કાંઈ ઇંગ્લિશની જરૂર પડતી નથી. એજન્ટો ત્યાંથી તમને કહેતા હોય કે આ થોડુંક ઇંગ્લિશ આમ તેમ, ના ભાઈ ને એવું કાંઈ નથી. ખાલી એમ બેસિકલી તમને વસ્તુની ખબર પડવી જોઈએ કે આપણે રોજિંદા જીવનમાં અમુક વપરાતા શબ્દો છે ને એ વસ્તુની. બાકી તમારે મેઇન વસ્તુ કેવી હોય કે તમે ગમે તે કંપનીનો કોન્ટ્રાક્ટ હોય, આ તે હોય, બધું હોય, આજકાલ સુવિધા તો બધી છે જ. તમે ગમે ત્યાં જાઓ, તમે ટ્રાન્સલેટ કરીને આરામથી વાત કરી શકો છો. અને યુરોપમાં ગમે ત્યાં આવો ભાઈ, સોલા સ્લોવાકિયા આવો કે પછી રોમાનિયા આવો, પોલેન્ડ આવો કે Germany આવો, વાત હાવ સાફ જ છે. તમને એ લોકો પહેલાં ટ્રેનિંગ આપે આપે ને આપે, તો ગમે તે કામની અંદર તમે ન આવો. ટ્રેનિંગ આપ્યા વગર એ લોકો કંઈ જ કરવાના છે નહીં. અને બીજી વસ્તુ એ હતી કે હાલ જર્મનીમાં એક મારો ફ્રેન્ડ છે, તો એને રાતે એક લૂંટફાટ જેવું થઈ છે. જર્મનીમાં આવું બધું હવે બહુ ચાલુ થયું છે છેલ્લા બે ચારક મંથથી. મુનિચ, પછી બર્લિન આ સિટી છે, એને બારોબારના એરિયા જે છે ને એમાં આવું બધું હવે ચાલુ થઈ ગયું છે મોસ્ટ ઓફલી. હવે તમે આવો તો Germany તો જવાનું. Germany તો તમે હાયર સ્ટડી કરી હોય કે તમારે સ્ટડી કરવા જવું હોય ને તો જ જવાય, બાકી Germany કંઈ કાઢી લેવાનું છે નહીં. મોંઘી ચોદીનું એવું છે બધું ભાઈ. હું ખાલી અમારી અમારી કંપની મેઇન ટૂંકમાં અમારી કંપનીની બ્રાન્ચ છે ને અમારે Germany બર્લિનની અંદર છે. અમે ત્યાં બે ત્રણ વાર વિઝિટરમાં અમે ત્યાં ગયેલા છે. ગાભા કાઢી નાખે એની વાને, બાયણે જાય ને તો મારી દીકરી, એવું બધું છે. હા, જર્મનીમાં પાછી આપણી ગ્રોસરી આઇટમ સસ્તી જડે ઇન્ડિયાની બીજા દેશ કરતાં એમ ડેફિકલ્ટી. પછી એક ભાઈએ સવાલ કર્યો હતો કે ભાઈ, બા ઘઉંનો લોટ ઇન્ડિયાનો એ કે રખાય ને, ઇન્ડિયાનો મંગાવી લેવાય ને? તો ભાઈ, ઇન્ડિયાનો લોટ અમને પાંચ કિલો આશીર્વાદનો લોટ અમે એક પાર્સલ મગાવીએ ને તો એના ચારસોથી માંડીને છસો રૂપિયા છે. પછી એ કન્ટ્રીમાં મંગાવીએ એક કિલોના એટલે મિનિમમ આપણે પાંચસો રૂપિયા ગણતરીથી હાલવાના, સો રૂપિયાનો લોટ એટલે છસો રૂપિયા પહોંચે. ઓછામાં ઓછું બાર કિલોનું પાર્સલ તો મંગાવવું જ પડે, એના વગર મેળ આવતો નથી. ને હવે આપણે ચાર મિનિટની બ્રેક પૂરી થઈ ગઈ છે, કોફી પર પતો આવી છે. ચાલો તો પાછા અંદર જઈએ અને છેલ્લી એક કલાક ભરતા આવીએ. જય શ્રી કૃષ્ણ.
હા, તો તમને ખબર મિત્રો, મેં તમને Germany જવાની શું લેવા હું ના પાડું? કેમ કે અત્યારે ઇન્ડિયાથી આપણે Germany આવીએ ને એટલે દસથી બાર લાખ રૂપિયા જોઈએ, એજન્ટ એટલા લે છે. નોર્મલી વર્કર્સ માટેની વાત થાય તે થાય છે, ન તો સ્ટુડન્ટ માટે થાય છે, ન હાયર સ્ટડીવાળા માટે. હાયર સ્ટડીવાળા માટે તો જર્મનીમાં ભવિષ્ય જ છે, પણ જે લોકોએ હાયર સ્ટડી નથી કરી, બહુ ઇંગ્લિશ નથી આવડતું, એ લોકો માટે Germany નકામું છે. કેમ કે જર્મનીના માણસો પણ એવા બધા નથી. અને મેઇન વસ્તુ, જર્મનીમાં કોઈ પણ તમે જાઓ એટલે યાર એ બધું એનું એટલું જર્મન લેંગ્વેજમાં જ હોય છે ને કે તમારું છે ને મગજ ખરાબ થઈ જાય છે. અને પ્લસમાં બીજા બધા યુરોપના દેશ કરતાં Germany ખાધે પીધે અને દરેક સામગ્રીમાં પણ મોંઘું છે. જોકે સેલેરી સારી છે, એવું નથી, જર્મનીમાં દોઢ લાખ રૂપિયા તમારી સેલેરી પડી જાય, પણ સામે ખર્ચો પણ એવો ને એવો આવી જ જાય છે, જેના કારણે થડના બે પીસા ક્યારેય થતા જ નથી. જેમાં ઝાડ સુકાઈ ગયેલ રહે એમ સુકાઈ ગયેલ જ રહીએ. ખોટા ઇન્ડિયાથી એટલા બધા પૈસા નાખીને આવવું એનો કોઈ મતલબ નથી જર્મનીની અંદર. એના કરતાં તો યુરોપની બીજી કોઈ પણ કન્ટ્રી તમે એજન્ટ દ્વારા ગોતી લેવાની, સમજાઈ ગયું? ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા ઓછા ખરા, પણ આમ તમને જીવન જીવવાની તો મજા આવે. એના માટે મારી ચોઈસ અને મારા કહેવા પ્રમાણે Germany ક્યારેય જવાય જ નહીં. જવાય જો તમારે સ્ટુડન્ટ તરીકે જતા હો, તમારે સ્ટડી કરવી હોય, સ્ટુડન્ટ માટે સારું છે. ત્યાં જઈને પાર્ટ ટાઈમ જોબ પણ કરી શકાય અને સ્ટુડન્ટને વર્ક પણ જડી જાય છે અને આપણને બીજું પાર્ટ ટાઈમ વર્ક પણ નથી જડતું. એટલા માટે મારી આ ખાસ સલાહ હતી કે Germany ન જવાય. ચલો તો મિત્રો, આજના આપણે દિવસનો અંત કરશું. જય શ્રી કૃષ્ણ.